તો ગાઈસ, શું કરે? ટીનો આવી ગયો વેલા અને શોભી તો રાતે આવી હતી, રાતે બાર વાગે.
હા, અમે
શોભી રાતે બાર વાગે આવી એના.
દર્શન કરવા તો કે મારો રોકાવ મુકરો હતા બે ત્રણ દાડા.
હવે દર્શન કરવા
હું અમે એકલી છું કે શિયાળ ત્યાં જઈશ એટલે.
આવો હવે તો શોમી બે રાજુજી કહેતા કે રાતે એમ કે જજો, પછી હવારે પાછા આવશે એમ કહેતા હતા.
એ તો મારે આવન ભજન કરાવવાનું છે એટલે.
એટલે જ ને. રિયાન, રિયાન, રિયાન,
રિહાન જો નંદા કઈ રોજ મને આપો રોજ એટલે યાર
હા, પૂરું અધવાન છે. બનાવ. સુમી નાસ્તો કરાવી કે બનાવ્યો નાસ્તો તમે એટલે
હું રોજ રોટલો વઘાર્યો તો, ચા બનાવ્યો તો.
હા, નાસ્તો કર્યો મેં.
બનાવ્યો, કરાયું ને બસ.
હો
અને તો ભાઈ, તમે તો ડબ્બા પર બે ગયા ખાટલા ઘણા. હા, જો હોય બે હું જોવો તો વીડિયો જોવા છે.
વિડીયો જોવું થોડો.
અને પછી બે દાડા પછી માંગાજી આવ્યો વડનગર.
કેમ?
આ ઓન લઈ લઈ જવું, હારે લઈને જવું પડશે.
આર્યન. સારું સારું.
બે દાડા પછી આપે, બરાબર ને? અને હું વીડિયો વીડિયો ચાલુ કરીને ગયા તમે એના. હા ગાઈસ, તકુભાઈ જેમ તકાભાઈ હજી હાલ અમુક રે તમે.
રાતે ચાર વાગે આવી.
એ તો મને ખબર, રાતે ચાર વાગે આવ્યા હતા અને રાતે ચાર વાગે તમે આવ્યા અને અત્યારે જેટલા અગિયાર વાગે ફેશન ચાર નાખવાનું ચાલુ કર્યું, કાશી હતું. અને સોનતુભાઈ પાડી પેલી સાપરા બે રહી ગયા.
ઉઠેવા આવી જાવ, પાડીની પણ ખબર પડતી નહીં.
પાડીનું દેવાય તો એ હાલતા નહીં ને, અમારે અહીં મોબાઈલ લઈ બેસી જ જવા જોવા.
હું એમ બે ત્રણ દાડીને સારું લીલી ની જોઈ બોલ.
તઈ દાદી ચા નહીં નાખી લીલી પાડીને કેમ
એના વડે ગરમ ગરમ રોટલી કોઈ પાડી નથી, સારની નથી.
એવું? પાછું
શીરો ખવડા ખવડા થકવા દીધો.
ધકવા દીધો પૂરો ખવડાય નહીં.
અમે જેવું લાગે છે.
ટીનો ડુંગળીને એવું જ ચાલુ કરી નાખ્યું.
હવ હવ ડુંગળી શાક બનાવી ગયો.
આવો શાક બની ડુંગળી શીરો બીરો નહીં બનાવતો શું?
બનાવ શીરો.
તારે નહીં ખાવ શીરો?
ના, આમાં શીરું નહીં ખાવું.
ચમ
શીરું ખાવું છે મારે.
તીખું શાક ખાવું સારી.
હવ
હા, તો ડુંગળીનું શાક તીખું બનાવી દેવાડો, ડુંગળી બટાકાનું. અને એટલો ના પાડે, કશું વાંધો નહીં, તો બે ત્રણ દાડા છે ને તો
શરદી થઈ જાય તો દોડી ના પાડ બધા.
એક કામ કરો, ગોટા ઉતારો, ભજ્જો.
બસ. હા હા, ગોટા ભજીયા ને એવું તો ચાલે નહીં?
હો,
એવું ઉતારવું છે શું?
સોમી કે ભજ્જો છે.
ભજીયો કે પાલકનો?
ના, એમાં તો હાલ તમે કશું ખાવું નહીં.
હાલ નહીં ખાય, હાલ ઉતરવું છે એટલે તળ્યું નહીં ખરો. હાલ રવા દઈએ, હાલ તળ્યું નહીં.
હાલ આ વાતાવરણ એવું છે ને એટલે.
વાતાવરણ એવું છે એટલે નહીં ખવડાવતા કા. હા, અને ભાઈ ઊંઘી ગયો તાંજોથી ફટાફટ વધી દે.
તો સોમી સીતારા ગામમાં ગલ્લાવાળી ફેફસી કા રૂપિયા વાળી.
હા, રૂપિયા વાળી પેપ્સી ગયા હતા તને.
જલ્દી મટી ગઈ નહીં, જલ્દી મટી જઈ.
આ લાજીનો બે દાદી આઈસ્ક્રીમ ખાવા ને બધી શરદી મટી જાય વળી.
આઈસ્ક્રીમ ખા કરતો એટલે પેદાથી
ઓહો ઓહો, આની બુની બે જોય ને આઈસ્ક્રીમ ખા ખા કરતા બધી શરદી મટી જાય.
બધી મટી જાય નહીં.
ઠંડાથી મટી જાય, ઠંડુ ઠંડાનું પાછું આવે.
હા, એવું એવું હોય, વાત સાચી છે.
કોઈ નહીં, રોધાન કરું, શું કરું?
રોધવા કરો છો?
રોધાન કરવું પડે કે આ ડુંગળીનું
હા, આ ડુંગળી વળી છે. સેવ ટામેટા બનાવી દીધું
આખો દાડો હું છે ખા ખા કરો, કંટાળો આવે મને.
તો બધાનું બનાવી દીધું.
ડુંગળીની ચટણી બનાવીશું, મને ખવડાવ શીખી શીખી એટલે કે મારું મોઢું ફીકું પડશે.
હા હા, હા.
તે.
જય માતાજી ગાઈસ. હેડ્યા છીએ અમે ખોરમ લેવા, એટલે હું એકલો જઉં, આ નહીં આવતો.
હા, વાત સાચી.
શું કેવું મિલન? બરોબર, મિલન લેવા આવ્યો છે ગાઈસ.
તને પછી લેવા આવવું પડે.
હા હીરો, મન સ્પેશિયલ લેવા ઉપર એટલે અમે હેડ્યા છીએ બે જણા. ચલે લે ભયા, ના ચલે લે, તાર બોડીમાં તાકાત વધારે, મારો ઓછી છે.
ચલે ને ચલે.
ચલે લે.
ના ના, બરોબર છે, ચલે.
અરે હવે હું હું છે ભાઈઓ મારા?
ભાઈઓ મારા વાઘ છે.
હા ભાઈ, પેલું હું એક દારૂ ફરમાઈશ આલી હતી રંજીતભાઈને, પેલું થાર ગાડીવાળો હશે એનો નવો આશિક નહીં એ. હા, હોટલ વ્યૂથી હવે નીકળ્યા છીએ. તઈને ભાઈઓ વાઘ લાગે, મારે પેલું ગીત ગાવાનું બાકી રહી ગયું.
મારા બાલ કેવા થઈ જાય હેલ્મેટ પહેરે?
બાલ તો આમ તો અમે બાલ ના કપાવ તો તું હીરો જ દેખાય છે.
હા,
એ તું બાલ ના કપાવ તો તઈને તઈને તમે હીરો જ દેખો છો. એ પિક્ચર શૂટિંગમાં હું બોલાવડાવું તો પણ મારો પોતાનું બનાવું છું. હા, ભેરુનાથ વાળું સો ટકા.
બનાવ. હા, બનાય.
હા તો
હેડ જે ફટાફટ હેડ.
કેમ ઊભી રાખી છે?
હા, બસ તમારું ખાલી મોઢું જોવું તો તમારો ચહેરો જોવાની મને આદત પડી જાય. શોર્ટ લેવાનું કે છે પછી શોર્ટ. હું તો તપેલીને ખાવા બે ગયો. મસ્ત અદરનું શાક બનાવ્યું. તું ખાધું તો બરોબર. જો ગાય, મારા મેન ગુરુ જેને રસ્તો બતાવ્યો તો માર્ગ બતાવ્યો, એ ખા બેઠા છે.
એનો એનો રસ્તો
રસ્તો એટલે આ એના મોબાઈલ પકડીને તમારો હમું બેહ્યા છું.
એ નહીં, મૂકી બીજો રસ્તો.
ના ભાઈ ના, આમ તો મૂળ તો ભાઈ બધા ગાય છે ભાઈ તમારા ઠાકોર ફેમિલીની મહેરબાની. એટલે હું કહું છું ખબર, હું કે અમારા મેન ગુરુ પહેલાં હરાય, પણ બાકી બધાનું પછી બાકી બીજો બધાને તો હું ચેલો કહું છું.
હા, ગુરુ પગે લાગો,
ઓકે, ના લાગુ પગે.
ગુરુ પગે લાગો.
આ આયા અમારા ચેલા. આ ચેલા કહેવાય, ગુરુ કહેવાય.
ચેલા વાળી તું હશે ચેલો.
શું કહે છે કે તું હશે ચેલો? શું કે છો આવું ના જરા તો તો કાયો કાયો થઈ જાય મારા. આ સસલું તો કોણ લાવી આલ્યું? હું લાવ્યો? તને કોને કીધું હું લાવ્યો? તાર ડેડી ગોડા છે, તાર ડેડી લાયા છે નહીં? કોઈ કોણ લાવી કે? એ અશ્વી, કોણ લાવ્યો? રાકા કોણ લાવ્યું છે કે છે એ બધું લાવ્યું છે?
હો, તે કોણ લાવ્યો?
કોણ લાવ્યું છે?
તમે નહીં લાયા?
ના, મારા ભૈયા નહીં લાવ્યો બધો. રાકા હવે તો હેડફોન બેડફોન ફોનમાં રાખતો નહીં. હા, શોખ જતા રહ્યા લાગે બોલ મારા ભાઈને.
તાણા નહીં.
હા, એ તો
ઓમે એરફોન આવતા જ નહીં, પેલો આવશો.
અલે ના લે, અમે ભાઈ છે ને, અમે પોચરા પૂરા ડબ્બામાં આવી જાય એટલે ભલભલા થાચી જાય યાર. હા જોયા એ કોઈ કહેવું છે?
કઈ કેવું નહીં, કઈ કેવું નહીં.
હા, તો કહેવું જ કે છે તમાર ભૈયા
હા, માથું દુખાય.
હા, લાય દબાઈ આલું યાર, હું તો મજાક કરું ભૈયા.
લે દવાઈ આલજે.
टमाटर बड़े मजेदार, बम टमाटर बड़े एक दिन इसको चींटी दिखाया, हाथी को भी मार गिराया।
મજેદાર.
आ टमाटर बड़े मजेदार, बम टमाटर बड़े मजेदार।
બરોબર ભાઈ, આ ટોમેટર વાળું પૂરું થઈ ગયું. હવે તારો વારો આવ્યો.
सीटू
કેહડો હવે કેહડો છૂટું ચેવી કવિતા કેવો કે
सीटू મને ખબર
કેડો
કરતી હેન્ડ
તું કે હવે હેડ
ખબર જ
ચોકલેટ લેવાની તારા તો કવિતા ગો. ઓને ચોકલેટ લેવાની છે, ઓને કવિતા ગાવી પડશે અને ચોકલેટ ઓને ખાવાની છે તો ઓને ચોકલેટની કવિતા ખાવી પડશે.
મુઈ કવિતા ગઈ, હું તો સોંગ ગઈ, સોંગ.
કેડ બોલો ભાઈ,
તખા
બાય બાય ચીકુડી.
કોને બિહાર દે
તમે બે ભૂલ્યો પડે તો તમને કોઈ આવડતું નહીં મને એવું લાગે. એના તો ઓને ટોમેટા ગાયું તો તમારે પણ બટાકાનું રેગણું નહીં ગીત, તાવા મરચાનું નહીં એવું ગીત ગો ના. ચડ્યો ચડ્યો દા હાર જતા જતા બરોબર રંજીતભાઈ જવા દે.
દવાખાને જઈશ.
આપી ભાઈ બરોબર. છોકરો તો રમે છે, શેઠ મોબાઈલ લઈને એમ ગયા છે અન આરા શેઠિયા હોય.
બજારમાં વાતો ગભરાવાનું નહીં,
તો ગભરાવાનું નહીં, તખાજી
હમ
ગામમાં વાતો થાય ગભરાવાનું નહીં.
બજારમાં તો ગભરાવાનું નહીં. અલ્યા ચર્ચા એની થાય જેને પરચા અડ્યા હોય ભાઈ.
રોજ રંજીતભાઈ ફરમાઈશ હું હાલતો આજ તો તમે મારા નોમની આલી છે. હા, મારો વાઘ આવ્યો ભાઈ.
હું બનાવું છું ચા. આ મહેમાન આયા છે તે
મહેમાન કોણ પોતે એમ કહે કે તમને ચાનો નશો છે, રોજ પીવા જુઓ તો રાત ચાર વાગે પહોંચવા જઈએ એટલે.
પાંચ વાગે એક ને
હા, અને હરકતું જ નહીં અને હરક હરક એવું છે એમ.
હરગો હ તાના મય જે દ્વિજાન દવાખાને છોટું મમ્મીના
તમે જોજો હવે પેલું પેલું ગાલો ફૂલ્લી ફૂલ્લી થઈ નહીં કોઈ શેઠ જોજે શેઠ.
ગરમી શેઠ ખેતરમાં પાણી વાળવા જવું હોય કા?
ઓહો ના ભાઈ ના, એ જવા તો કાલે કોઈ બોનાને મને પોણી વાળવા મૂકી દો એ
ના મેં કહીએ તો મોમો
મને પૂછને મારા હોગવી પડે કે આ તો માણસો ખતરનાક આ મિલ્યો છે ઉજાગરા રાતના લઈને આવ્યો તો ઊંઘ્યો જતા રે
હતા ચા ગયા ને ફરીને ફરીને આવી
તાન ઊંઘ્યો તાન કોઈ એટલે કોઈ ચકલું એ દેખાતું નહીં પાછળ.
બધા જય
કોઈ કહી દઉં મહેશ? હા કહું, હા કહી દઉં ભાભી આમ કોક કહું.
એક નહીં
આમ તો તારી ગોદીને તો બે લડાઈને જતો રહું કાલ ઘેર નહીં કીજે. હા હા હા, વચમાં એ તો હું બોલાયા હતા.
જતો કઈ કર દે. નહીં.
હા,
કઈ કરતી ના લડે છે કે પહેલા લડે છે.
એ કોણ હતું લડાવાળું? લડાવાળું કોણ હતું?
એ રહે.
એવું કરે છે ના ગમે તે, પણ મોટા હોય કર્યા છે ને યાર.
મારા માલિક શાક પરોઠા વાળા શેઠ.
તમો રંજીતભાઈ
હા, તને તાણ શું છે? તમે મોટા નહીં કરે ઓળખાવાને આવડો આવડો તો મારે જોયું કોના લેટ આવતા હતા
હા તે માને લે ભાઈ, મની એ ચેરો ચેરો હતો, મારો લેટ આવતો હતો ભાઈ.
નહીં બા નતા આવતા.
તમે મોટા છો ને અમે જેના છે, તમે જોયું નહીં હોય પણ તમે કીધું છે સાચું છે.
હું તો
રવા દો મારા શેઠ, આમ બૂટ બૂટ પહેરીને આવે, આમથી આમ આમથી મોટા પાણી ખાઈને જતા રહો. ભાભી સાચું ગોળો પણ હતો ને ભાભી, ના ભાભી નતો નહીં.
હું તો નોકરી જ હતો. નહીં બા, એ રહે તો આ તો શું કરે? હા, કિરણ બે બે જણા રાતે અરે રાતે આ બે હતા દાડા હું રવિ.
હોટલ હોટલ નહીં જોયું ભાભી, તઈ જોઈ છે? પેલો આમાં ના હોય નહીં જોઈ, તમે નહીં જોઈ,
ભેંસ દોવા કહેતા હતા, જોઈ નાખો.
કોણ ના તય દોઈ નાખો, હું ના દઉં. જો ગાય ખેતરમાં અમે આવ્યા છીએ આજે રંજીતભાઈ, સંજયભાઈ, તો મેલો ઊભો છે સ્પેશિયલ. કાલે હાક ને બધું જોવાનું હતું તે અમે વચ્ચે વચ્ચે જોવા આવ્યા છીએ. રંજીતભાઈ ચમ મજામાં? તું મારો વાઘ છે યાર. હું મોર તો અને કેરીઓ ખવડાવજો પાછા, એકલા એકલા ના ખાતા. ખબર્યું? કેરીઓ બેરીઓ ખવડાવશો કે રંજીત? બાલ આમ પાછળ કપાવાના છે કે આમ? હમ હું જે મસી છે, હું આમ દોઢો દોઢો જાય છે. હા, પણ મમ્મા એક વાત કહું, મરચું કરાવજો કોઈ દાડો કોઈ સ્વાદ મળે તો મને કહેજો. સાચું ખોટી મમ્મી?
મરચું મરચું તો મસ્ત.
મજા આવી જાય, મજા આવી જાય
અમે કાલે મરચી બનાવી હતી.
ખરેખર.
સાચી વાત.
હા તો તો વાંધો નહીં
એમાં આટલું પડ્યું છે મરચું વાટકીમાં.
પડી છે, પણ મને હમણાં હોજે ખાવા આલજો હો.
હા,
આજ ભોણા રાખ્યો છે તો પછી ખાવા આલજો હો.
ચટણી બનાવેલી પડી છે.
પડી છે?
હા, ચટણી અને બાજરીનો રોટલો આપડે.
હા હા, બસ બસ. આપણે તો એ દેશી જ ખાવાનું, અને દેશી ખાઈએ ને તો આપણા શરીરમાં જો આ મોમન મયા આ બોડી કેટલી જ, ઓ તાકાતે બહુ છે.
એ એ બોડી છે ને તાકાત વાળી હોય.
હા એ વાત સાચી.
ભલે.
તકોભાઈ મહેમાન તો
રોજ રોજ આવી મહેમાન ના.
હું એ મહેમાન નહીં ગણતી હો ટકા તમને.
હું એ હું એ નહીં ગણતી.
ખરેખર એ તો મને ખબર પડી જાય. આ સવારે તમે હેતરમાં મોકલતા ખબર પડી જાય કે તમે મજૂર ગણો છો.
ઘરના જ ગણીએ છીએ, ઘરના જ ગણીએ છીએ,
હા ઓ મારો અમુજન કહેજો સો ટકા સો ટકા.
ઘરનું સદસ્ય જ ગણીએ છીએ અમે સો ટકા.
તો પછી સવારે મને એમ કેમ કીધું કે તમે એક કામ કરો, અમે ઊંઘ્યા છે થાચા પાચા જેમનું જો બધું નરવા પડ્યા પછી એક કામ કરો સાલ લેવા જો તો રાખો બે જણા. ચેમ આવું કીધું?
કારણ તમે કીધું તે ઘરના સદસ્ય કોમ તો બતાવવું જ પડે, કે એવું થોડું હોય કે ઊંઘે ઊંઘે ખાવાનું.
હા ઓ બહુ ડાયો બહુ ડાયો બહુ ડાયો બહુ ડાયો ભાઈ, આવું ના ચાલે ભાભી,
મહેમાનને ના બતાવે, ઘરના સદસ્યને તો બતાવાય.
પણ આવું ના ચાલે ભાભી, આવું ના ચાલે. અમે બધા નરવા બે પુનઃ ભાભી ચાલે.
તમે એકલા જ આયા? કિરણભાઈ ના વખત ના લાયા?
એટલે કિરણભાઈ નહીં આ એનું કારણ જોપડો, રંજીતભાઈને બધા બહાર ગયા હતા કે એટલે મને ઉપાડીને લઈને મને કે તમારે ઘેર આવવું જ પડશે.
હા હા હા, કહેતા હતા મિલન તો કે હતા ખબર તો ઉપાડીને લાયા. તમે ઉપાડી કેતા,
હા મનો એટલે ભાઈ વજન તો મારો કોઈ એવાના એવાની તાકાત બહારનો છે મારો વજન.
એટલે તો કીધું તારે.
હો અઠ્યાસી કિલો, એટી ટુ ના એટી એટ.
હા,
ચાલો ભાઈ કે
હવે એટી મારો પોતાનો ખરેખર.
તમે તો કિરણભાઈ.
તમારથી વધારે
એટલે કિરણભાઈને એકસો ને બે છે. કિરણભાઈનો ચમ હવે તમે વિશ્વ ના આવો તો તમારો વજન કોટો લાવો.
બંધ ખાનો તે.
હવે તમે રોજ એટલે મને ખબર છે, મને અમુક ગાઈસને ભાભી અમુક ગાઈસને એવું કીધેલું છે કે તમારે વજન કરાવો તો thakor family પહાન જતું રહવું.
સવા વજન ગોઠ. હા
હા, આનો વજન કોનો કા
દાડા દસ
એટલે ભાભી અમે લઈ લાયા.
હું
આમાં પણ વજન કોટો છે પણ તાજવા વાળો છે, ચાલે એવો છે.
ના, અમારી કામ ભાઈ
તાર ત્રાજવું નમી ના જાય, નમી ના જાય ત્રાજવું.
હા, ઓ અમે નમી ગયું છે તાર છો
આપણો વજન માપે હો.
સો ટકા.
હો
રંજીતભાઈ વજન કોટો માપવાનો છે
અઠ્યાસી કિલો વજન હોવાનું.
પણ એનો
શિલ્પા શિલ્પા
મારો પોતાનો.
પંચાણું કિલો
રિંગ
કોનો પંચાણું કોનો છે?
તારો
ના ભૈયા, એટી એટ.
ઓમ એ નહીં, કિરણભાઈ નો કે એકસો બે
રંજીતભાઈ
મજા.
હોય.
ઓ
મારો પંચાણું છે.
કોણ કાકા
કાનો પંચાણું?
હા, માપું છે, માપું છે રંજીતભાઈ, માપું છે.
તાસ
આપણે વજન કોટું છે.
શિલ્પા આ તાસ માસી લેવા.
એ એક કામ કરો, જા દો, આપણે બીજી વાત જા દે. પતાવો બે તબિયત હોશ થઈ જાય ખરી
હા, માં તો હોતા તો તઈ કેદાલા માં રોજ બાટલા જ.
હો. પણ એક વાત કહું ભાભી, તમને ગોળી કરી તમને હોશ
હા બોલ. હું બહારથી બહારથી હોજુ પાછી, પણ અંદરથી જ નહીં.
અંદરથી હોશ નહીં, એનું કારણ છે કે તમે ગોળી કરતો નહીં.
હા
આ ભાભી ગોળી કરી કમ્પ્લીટ થઈ ગયો.
એટલું બતાવો, પેલા થેલી પડી બારી જોતા આવો.
એ ઠેલી જોઈ વાત આજે.
ના, એ મને નોર્મલ તાવ નહીં આવ્યો એટલે.
હવે ડૉક્ટર ગોળી આલે તો સો ગોળી આલે, ત્રણ દાડની સો ગોળી આલે. સો ગોળીમાં શું હોય?
હા, મને ત્રણ દાડાની આલી હે. હવે કાલ પાછી આવશે.
કેટલી ગોળી આવું? બે ટાઈમની સો ગોળી આવે.
હા, ત્યાં
સો ગોળીમાં તમે બરોબર બાર દાડા કરો તો પછી દુઃખ મટે.
ના, બાર દાડા નહીં કર્યા.
બટ
મારે તો શું કહેવાય, અંદરથી બીમારી થોડી જતા વાર લાગશે. મને તો ઘડીએ ઘડીએ થઈ જાય.
ઓહો, પણ ગમે તે પણ તમે આમ ગમે તે પણ ભાવ હોશિયાર. જો આ આ કરીએ સારું.
જોજો પડો નહીં
એ તો હું તો નહીં પણ મમ્મી અત્યારે કે રાત ત્યાં રાતના બરોબર ચલા વાગે ગૌ આડ્યા છે.
બચારા જોજો જો કે
મમ્મી કેટલા વાગ્યા રાતના? અને તમે આ બાજરી લીધી છે પાર્વતી ભાભી, જોજો બાજરી લીધી.
લોટ થઈ ગયો એટલે
ખોટું નહીં બોલતો મમ્મી? હા
આમ હું ખેતરમાં જઈ હતી તે બે ત્રણ પોટલા સાર વાટી અને બે દોઈના મોર થઈ જતો એનું કરતા આવડત નહીં.
હા, એટલે બરોબર છે, પણ ત્રણ વાગ્યાનો નહીં, પણ કમ્પ્લીટ બે ને પંદરનો મોણા આ લુગડો હજીએ વારે છે. બીજા લે ઘરમાં હજી આવા પૂતો વારે જો. પણ ના, પણ ખોટું ના બોલાય ભાભી. મમ્મી ઘણો કપડો છે, ઘણો કપડો આ જે માણસને વારી વારી થાચી રંજીતભાઈ. અને આ રંજીતભાઈ
કપડો વાળવાનું મશીન લાવવાનું.
એટલે કપડો વાળી મશીને પણ તમારે આ ફુગ્ગો છે ને, આ ફુગ્ગો માથાનો આમ અધર કઈ થોડો ટેકો આલો ભાભી. હાથ મેરા જિંદા બાદ બસ તમારે ટેકો નહીં જોતો હો ભૈયા.
આ ટમાટર
બડે મજેદાર ઓટ ટમાટર, બસ વાત પતી ગયો હો બેટા.
બડે મજેદાર.
બીજી વાર કહેતા હતા ને.
એટલે બીજી વાર હું ગિફ્ટ રાખી, તમને ખબર છે?
હા, લે કરી દીધું.
આ ગુડ્ડુ ખબર, ગુડ્ડુ હું ગિફ્ટ નથી રાખી?
આપણે બેટી દે જરા થાય.
પૂછો, સીટું નથી ગિફ્ટ રાખી? પછી એ તો પછી ગિફ્ટમાં હોય, પછી થોડો ટેકો ના હાલે તો પછી એ ગિફ્ટ કોઈ કહેવાય નહીં.
નથી રાખા કે નથી બોલી.
સાચું ખોટું ગુડ્ડુ? એને નથી બોલી એનું કારણ છે કે મારો રોજનો ધંધો એ છે ને, એટલે
કાકા, કશું આવી તો ના જતન જાવ.
ઢગલા ના લ્યો, ચિંતા ના કરતા. એ આ શેઠ બેઠા આપણા દુકાનના માલિક, યુવાન માટે પોચ પોચ વાળો પરીકો મૂલી આલું બસ.
મમ્મી જીવે ફરી આવજો.
હું જેવો છે તીખી વેફર.
મમ્મી જીવે.
હવે એવું છે, તાવ ને શરદી ને બહુ અતિશય છે, એટલે આ પરીકો ના ખાવાનો આપણે છે ને. આ હા, ને સવારે દાડો કરે ઘઉંની રોટલી. હું ગયો મમ્મી, આ જો કે આ બેઠા અમારા મેડમ. આ હાલો,
મારા પહોળો ખોવાઈ ગયો
એવું કશું કઈ નહીં થયું ભાભી, પણ હું તો કહું ભગવાન માતા જેવા દાડા ના લાવ.
કફ વધારે થઈ છે ને એના લીધે નિમોનિયા થઈ જાય મને.
નિમોનિયા એવું કશું કરીને ભાભી, પણ ક્યાં મતલબ
એક વખત તો મુન પપ્પા હંગાથેલો યા આટલા ખાટલા પપ્પા કાલનો દાડો જવાનો પછી મટી જશે.
હા, હું આ તમારા વિડીયોમાં જોયું, વિડીયોમાં જોયું હું તમારા બેવાને, શિલ્પા ભાભી અને તમે.
હા, તે તો તમે ખબર કાઢવા આયા હો, ખબર કાઢવા આયા હો તે પૈસા હાલતા જજો, ફ્રૂટ ના લેતા હો.
હા, ખબર કાઢવા તો આવ્યો છું. એટલે ઓમાં ફ્રૂટ ના હોય, ઓમાં તો ખાલી ભાવના જોવો.
ભાવના તો હો તમારી ઘણી, અમને ખબર, પણ પૈસા આવતા જજો થોડા.
એ ફ્રૂટ માટે પછી મારે કાશ્મીર જવું પડે એ પર લેવા.
સસ્તા હટાણા મળી ઘણો.
તેમ કાશ્મીરમાં ફ્રૂટ સસ્તો મળી તે ગાટ
હા, સસ્તો મળે, સસ્તો મળે, પણ
હા,
કરતી ઘણામાં વધારે થઈ.
પણ એમ નહીં. આજ મમ્મી મહેમાન, હું એકલો છું, કોઈ મહેમાન નહીં. આજે બધો ઘરનું પરિવાર છે.
તમે હવે ઘરના સભ્ય લાગવા મળે રોજ રોજ આવો.
પણ ઓ મારા લાગે બંધ કરવું પડશે હવે ભાભી.
ના આબાનું ગાઈસ કે શું આવું ખટકી એવું.
હા, ના ના, એવું કશું કોઈ નહીં. ગાય ને બરાબર છે. બાકી અમે આવીએ ને એટલે અમને એવું લાગે આ રાકાભાઈ નહીં ગમતું,
<laughs>
આ ગમે તે ગમે તે અંગત જોડી લોય પાછા.
એટલે ઓમ ના જોરું ભાભી, પણ ગમે કિંજી સાચું ખોટું
માણસ દેખાઈ જાય ને એટલે એવું એ કે આ વાનો પર વાનો તીર મારવા દે.
તીર તો હું તમારા આખા પરિવારમાં પણ કોઈને લાગતું નહીં, એટલે મને એવું લાગે તમારી ફેમિલી મજબૂત છે એમ.
કઈ લાગે, કઈ લાગે.
ફેમિલી તો મજબૂત જ હોય કે ભાઈ.
પેલા એમ તો મને સવાલનો જવાબ આલજે, આપણા હગાવ કેટલા બ્લોગર્સ એમ કે છે.
આપણા હગામાં વિલોગમાં તમારા શ્રી સંજયભાઈ, તમે અને રંજીતભાઈ બેના તરફથી તમે જે ગુરુ બન્યા છો એના પછી ના દસ નહીં, નવ નવ સંજયભાઈ નવ, મારે હાજરીમાં નવ હો.
પોચો આટલા પછી દસ.
હા, હવે હું પોતે જ કહેવાય ને, તમે બીજો ચો વાત કરવાની આવે છે?
જો આપડા ગણો યાર, એ
ના ના, પણ તોય
હા,
એને ગુરુ બને તો શિષ્ય ગુરુ પૂછ્યા કે ડગરું ના પડે તો બ્લોગ બનાવે ને. અમે તો ગાઈસે કીધું તકા ભાઈ બ્લોગ ચાલુ કરે.
ના સંજયભાઈ એ વાત ખોટી કહેવાય, હું તમને નથી કીધું.
ઓ અમે આ તો એ દિવસે બનાવ્યો તો આમાં ખબર જ ના પડી.
લઈ જજો. હા, હું લાવી.
ઓ બહુડા બહુડા, તમે મારા ઘેર ખાટલામાં બે તો બતાવ્યો તો ને ભૈયા, બતાવ્યો તો.
હા, ના તો બતાવી તાણે આપણા ખબર પડી હતી.
નવું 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 જોઈ જોયું આજ લાવી.
આમ મોમાન ખબર પડી તો મને ના ખબર પડી.
એટલે જોઈને જોઈ જોયું લાઈ વેલણ જડ્યું જડ.
પૈસા પેલા એવા. હા,
શું લાયા ભૈયા?
હવે તમારું નહીં ખબર.
હા, આ તો સીઝન વગરનો બોર એટલે ગજબ કહેવાય સંજયભાઈ.
સીઝન હતા બોલ. તું લેવા આવી છે.
કશો વાંધો નહીં.
લાજમના મારા
આવું ખાવ.
એ નહીં, અત્યારે અડધી રાતે કારી રાતની બોયરી ચોકન મળી તમને બધા
દાડવા નાખતો.
અડધી રાતે ને ચાંદો લેન લાવ્યો.
ખરેખર. દુબઈના શેઠ એવા અમારા આજે પોતું મારે છે મમ્મી.
પોતું તમારું પડે કે તો
હા ભાઈ, દુબઈના શેઠ.
ઘરમાં તો સાફ રાખવું પડે કે આપણે કોક દિવસ એકલા હોય એટલે શું કરું?
હા, એ વાત છે. એકલા તો જાદે, પણ તમે હવાના દાડા પાંચ વાગે ઉઠાડો ને પોતું બનાવો તો સારું લાગે એમ. હા, ત્રણ છોકરોમાં એક છોકરો મદદ કરે, બે જણા છે શમશેર સિંહ બન્યા છે. બોલો, હા, બાયરી આવે તો મજરા આવે, કોમમાં આવે.
હા, એમ તો કહ્યું કે કોઈ ઘેર ના હોય ને ત્યારે કચરા પોતું કરે.
પણ મને એટલી ખબર પડે કે મમ્મી તો કદાચ ભૂરી આવશે તો ભૂરી પોતું નહીં મારું ઉપર, મને એટલી ખબર પડે છે.
પશુ કા મારું પડે લે.
તું શું ને
એવું કઈ એમનું કા લાવીએ તાણે?
ચમ
પોતો મારવા લાવીએ તાણે.
અ તો આજ તો મમ્મીને મદદ કરો છો એમ.
તાણે.
આ જો મેડમ બેઠા કોઈ જો શાંતિથી. ગુડ નાઇટ ભાભી, ગુડ નાઇટ.
Good night.
હા, Ranjit good night, Sanjay good night. અરે પણ ના ભાઈ, સંજયભાઈ ના કે એ ગુરુ શાંતિ કરે છે
ગુરુ શાંતિ ને ગુરુ શાંતિ.
તો તાર શું કરો તાય?
મેં બોલવાની બાધા લીધી છે એમ કહું.
ઓકે મમ્મી, ચલો, good night, good night
જા.
Good night.
મમ્મા, good night.
Good night.
Okay, તો હું એ ગુડ નાઇટ. ઊંઘો શાંતિથી, હવે ખાઈ પીને જમીન શાંતિ બે. હવે ગુડ નાઇટ.
હજુ તો વાર છે, બરાબર કરવાનું બાકી.
હા, તમે વરાકો કરો, પણ અમે ગુડ નાઇટ. ગુડ નાઇટ સીટુ.
જય માતાજી.
અરે વાહ, ગુડ નાઇટ જય માતા. ડાઈ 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 હો બેટા, ડાઈ ડાઈ ડાઈ. હલો ગાઈસ, જય માતાજી. હવે શાંતિ ઊંઘે, કાલે રાતના દસ અગિયાર વાગ્યા છે. ગુડ નાઇટ, જય માતાજી.